ઝઘડીયાના સારસા નજીક ધોરીમાર્ગ પર વિદ્યાર્થીઓએ ખાડા પુર્યા. સારસા ગામના વિદ્યાર્થીઓ આ માર્ગ પર થઈ અભ્યાસ અર્થે રાજપારડી જાય છે. ઝઘડિયા તાલુકાના સારસા ગામ પાસેથી પસાર થતો ઉબડ ખાબડ ધોરીમાર્ગ ઉપર પડેલા ખાડાઓ વિદ્યાર્થીઓ પૂરતા તંત્રની આંખ ઉઘડી છે. વિદ્યાર્થીઓ સારસાથી રાજપારડી અભ્યાસ અર્થે જતા હોય છે ત્યારે તંત્રનું કામ વિદ્યાર્થીઓ કરતા તંત્ર સામે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. ઝઘડિયાના સારસા ગામે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકની હાલત કફોડી બની છે. સારસા ગામના પણ કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈ રાજપારડી ખાતે અભ્યાસ અર્થે રોજિંદા આવે છે. આ વિદ્યાર્થીઓ પણ આ રસ્તાના કારણે હેરાન થતા વાહન ચાલકોને રોજ જોતા હોય છે. ત્યારે ગત રોજ સારસા ગામના બાળકો સાયકલ લઈ ટ્યુશન જતા હતા તે સમયે સારસા ગામ પાસે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર ખાડામાં કાર ફસાઈ હતી અને આ વિદ્યાર્થીના ગ્રુપ દ્વારા કારને બહાર કાઢવામાં મદદરૂપ થયા હતા. આ વિદ્યાર્થીઓ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં અન્ય વાહન ફસાય નહીં તેવા આશય સાથે પથ્થરો નાખી ખાડો પૂરવા લાગ્યા હતા અને ખાડાને પૂરી વાહન ચાલકોને રાહત કરી આપી હતી. સરદાર પ્રતિમાને જોડતા માર્ગ પર પડેલ ખાડા તંત્રને કેમ દેખાતા નથી તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્રએ કરવાનું કામ વિદ્યાર્થીઓએ કરતા નજરે પડતા માર્ગ મકાન વિભાગ માટે શરમજનક બાબત કહેવાય. હવે ઝઘડિયા તાલુકાની જનતા બિસ્માર માર્ગને લઈ પરેશાન થઈ રહી છે ત્યારે તાલુકાની જનતાને સારા રસ્તા ક્યારે મળશે તે જોવું રહ્યું.
રેડી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો સારસાથી ને?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું, હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બધું સાયકલ લઈને તમે જાઓ છો? હા. ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
હા. કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
એક ગાડી ફસાઈ, તમે પણ જાતે કાઢી છે?
હા હા.
હા. ઓકે, ચાલો, thank you.
અહેવાલ નિમેશ ગોસ્વામી, lokarpan.